છોટાઉદેપુરના દડી ગામ ખાતે રીછે કર્યો હુમલો, ત્રણ જણા ઘાયલ થયા. સારવાર અર્થે છોટાઉદેપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા. રીંછને પાંજરે પુરાવા વન વિભાગની ટીમે કામગીરી હાથ ધરી છે. છોટાઉદેપુરના દડી ગામમાં રીંછે લોકો પર હુમલો કર્યો હતો. એક બાળકી સહિત ત્રણ લોકો પર રીંછે હુમલો કર્યો હતો. 9 વર્ષીય બાળકીને કેડના ભાગે બચકા ભર્યા હતા અને લોકો પર હુમલો કર્યા બાદ રીંછ કૂવામાં ખાબક્યો હતો. વન વિભાગે રીંછને કૂવામાંથી બહાર કાઢતા રીંછે ફરી એક વ્યક્તિ ઉપર હુમલો કર્યો હતો. ત્રણેય ઇજાગ્રસ્તો છોટાઉદેપુરની જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. હુમલા બાદ વન વિભાગે વિસ્તારને કોર્ડન કર્યો છે. રીંછને પાંજરે પૂરવા વન વિભાગની ટીમે કામગીરી હાથ ધરી છે.
સવારમાં પહેલો આવ્યો, સોરીને હુમલો કર્યો. આ સિંધી ખરી ને, એ સેંધા વેણવા ગયેલી હતી સોરી, તે એને મેં બચકું ભર્યું. પછી એ ત્યાંથી છોડીએ ને એટલે પછી સીધું નાહીને આવ્યું, એટલે 10-15 મિનિટમાં પાછું બીજે ગયું. ત્યાં મારો બાપા ત્યાં દાંતોને એવું કરતો હતો, એને ખબર નહીં, સીધું જ આવી ગયું ત્યાં અહીંયા. એટલે શું આવે એમ, એટલે સીધો એને ધક્કો માર્યો, પંજો માર્યો ને એટલે હેઠો પાડી દીધો. ડાસું માર્યું પણ એ પડી ગયો. એટલે સીધો કૂવો નજીકમાં હતો ત્યાં પડીને પછી થોડીક વારમાં એ કંઈક સાહેબ બધા આવ્યા, બહેનો આવી કે દૂર હોય જમાને એમ દૂર હતા, પણ ત્યાંથી નીકળ્યો, ખાટલો ઉતાર્યો અંદર, પછી વાસણ એવું બધું કંઈક એમ ટૂસલ્યું કર્યું એટલે નીકળ્યો સીધો. એટલે બીજો માણસ અહીં દૂર હતો, ત્યાં હાથમાં ત્યાં બી ડાસું મારી દીધું. પછી ત્યાંથી ડાસું માર્યું એટલે પછી બીજા ઘરમાં ગયો, ત્યાંથી નીકળ્યો એટલે પછી જંગલ રીતે એમ ઢોરા છે ઝાડવા ત્યાં ભરાયેલો છે હમણાં અત્યારે. ત્યાં હમણાં સાહેબો બધા ત્યાં ઊભા છે ને ત્યાં પાંજરો બી આવેલો છે, પણ હવે એની કંઈક કોશિશ કરે પકડવાની, પણ શું થાય, પકડાય કે નહીં ખબર નહીં.
તે દાતુન કરતો હતો, ત્યાં દાતુન શેડીક ઉપર રસ્તે રપટીને આવ્યો એટલે મને ડાસું માર્યું, લઈ પડ્યો. રીસ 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 ડાસું માર્યું ને રપટીને આવ્યો, મને લઈ પડ્યો. તો પછી મને લઈ પડતો ને કંઈક કૂવામાં કૂદી પડ્યો. હા, તે ત્રણ જણાને હમુને દડી ગામના હોળી ફળિયાના બે ને એક ટાવર.